નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે બે અલગ અલગ પ્રકારના નારિયેળના ધાર્મિક રીતે કરવામાં આવતા ઉપાયો વિશે જાણવાના છીએ, જેને કરીને તમે તમારા ઘરમાં અને જીવનમાં તેમજ વેપાર ધંધામાં સારી એવી તરક્કી કરી શકો. તો મિત્રો, આ નાળિયેરના નામ કયા છે અને તેમનું શું મહત્વ છે અને તેના માટેના ઉપયોગી મંત્રો કયા કયા છે તે જાણવા માટે તમે આજના આ વિડીયોને અંત સુધી જરૂર જોજો, જેથી કરીને તમને દરેક રીતની માહિતી મળી રહે. મિત્રો, સૌ પ્રથમ નંબરે આવે છે લઘુ નારિયેળ, જે સામાન્ય નારિયેળ કરતાં થોડું નાનું હોય છે અને તંત્રમંત્રમાં તેનું ખાસ મહત્વ છે. મિત્રો, નારિયેળને શ્રીફળ પણ કહેવામાં આવે છે, અર્થાત કે દેવી લક્ષ્મીનું ફળ. એટલે જ મિત્રો, આની વિધિસર પૂજા કરી લાલ કપડાં બાંધીને એવા સ્થાન પર મૂકવું જોઈએ જ્યાં કોઈની નજર ના પડે. મિત્રો, આ ઉપાય કરવાથી માં લક્ષ્મી બહુ પ્રસન્ન થાય છે અને તેનો પૂરેપૂરો લાભ મેળવવા માટે તમારે નીચે આપેલ ઉપાયોને અવશ્ય કરવા જોઈએ. 1. મિત્રો, 11 લઘુ નારિયેળ માતા લક્ષ્મીના ચરણોમાં રાખીને ઓમ મહાલક્ષ્મ્યાય ચ વિદ્મહે વિષ્ણુપત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત મંત્રનો જાપ કરવો અને બે માળા જાપ કર્યા પછી એક લાલ કપડામાં તે લઘુ નારિયેળને લપેટીને તિજોરીમાં રાખી દેવું અને દિવાળીના બીજા દિવસે કોઈ નદી અથવા તળાવમાં વિસર્જિત કરી દેવું. મિત્રો, આવું કરવાથી તમને ધનલાભના યોગ બની શકે છે. 2. મિત્રો, ધન, વૈભવ અને સમૃદ્ધિ મેળવવા માટે 5 લઘુ નારિયેળ સ્થાપિત કરવા અને તેના પર કેસરથી તિલક કરવું અને દરેક નારિયેળ પર તિલક કરતા સમયે 27 વાર આ લખાયેલ મંત્રનો મનમાં ને મનમાં જાપ કરતા રહેવું. 3. મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ક્યારે ધન ધાન્યની કમી આવે નહીં અને અનાજનો ભંડાર ભરેલો રહે તો 11 લઘુ નારિયેળ એક પીળા કપડામાં બાંધીને રસોઈ ઘરમાં પૂર્વ ખૂણામાં બાંધી દેવું, જેનાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થઈ શકે છે. મિત્રો, બીજા નંબરે આવે છે એકાક્ષી નારિયેળ અને તેનો જ્યોતિષીય ઉપાયોમાં ખૂબ જ પ્રયોગ કરવામાં આવે છે. મિત્રો, નારિયેળ ઘણા પ્રકારના હોય છે અને તેમાંથી એક હોય છે એકાક્ષી નારિયેળ. માન્યતા મુજબ આ નારિયેળ સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને આ નારિયેળને ઘરમાં રાખવાથી ખૂબ જ ધનલાભ થાય છે અને સાથે જ ઘણા પ્રકારની સમસ્યાઓ આપમેળે જ દૂર થઈ જાય છે.
મિત્રો, આ ઉપાય કરવાથી પણ માં લક્ષ્મી બહુ પ્રસન્ન થાય છે અને તેનો પૂરેપૂરો લાભ મેળવવા માટે તમારે નીચે આપેલ ઉપાયોને અવશ્ય અજમાવવા જોઈએ. 1. મિત્રો, જે ઘરમાં એકાક્ષી નારિયેળની પૂજા થાય છે તે ઘરના લોકો પર તાંત્રિક ક્રિયાઓનો કોઈ પ્રભાવ થતો નથી અને તે પરિવારના સભ્યોને માનસન્માન, પ્રતિષ્ઠા અને યશ પ્રાપ્ત થાય છે. 2. મિત્રો, જો કોઈ કેસમાં વિજય પ્રાપ્ત કરવી હોય તો રવિવારના રોજ એકાક્ષી નારિયેળ પર વિરોધી પક્ષનું નામ લખી તેના પર લાલ કરેણનું ફૂલ રાખી દેવું અને જે દિવસે કોર્ટ જવાનું હોય ત્યારે આ ફૂલને સાથે લઈને જવું. મિત્રો, આમ કરવાથી કોર્ટ કચેરીના નિર્ણય તમારા પક્ષમાં હોવાના યોગ બની શકે છે. મિત્રો, આ માહિતીને તંત્રશાસ્ત્ર, માન્યતાઓ અને ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. તેમજ અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે, તેથી કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ એકવાર જરૂર લેવી જોઈએ. તો મિત્રો, આજનો આ વિડિયો પસંદ આવ્યો હોય અને માહિતી સારી લાગી હોય તો વિડિયોને એક લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલને દબાવવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય તેમજ જય હનુમાન જરૂરથી લખજો. હર હર મહાદેવ.